Audio Jungle.
સુરતની આશુતોષ હોસ્પિટલ ખાતે ડાઉન સિન્ડ્રોમ બાળકો માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં ડાઉન સિન્ડ્રોમ ધરાવતા સાહીઠથી વધુ બાળકોની તદ્દન નિઃશુલ્ક રીતે તપાસ કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ પીડિયાટ્રિક તબીબોએ બાળકોની તપાસ કરીને જરૂરી માર્ગદર્શન આપ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં આઈએપીના નેશનલ પ્રેસિડેન્ટ ડોક્ટર જીવી બસવરાજ દ્વારા આઈએપી કી બાત કોમ્યુનિટી કે સાથ આ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો હતો. ડોક્ટર પ્રશાંત કારિયા અને ડોક્ટર મહેશ પટેલે કહ્યું હતું કે આ પ્રોગ્રામમાં નેશનલ નિષ્ણાંતોની ટીમ દ્વારા જાહેર જનતાને બાળકોને હેલ્ધી રાખવા અને એમનામાં જોવા મળતી કોમન બીમારીઓ વિશે સાયન્ટિફિક માહિતી આપવામાં આવી હતી. અત્યાર સુધી એનિમિયા કી બાત કોમ્યુનિટી કે સાથ, ઓબેસિટી મુક્ત ભારત અને ડાઉન સિન્ડ્રોમ બાળકો માટેની માહિતી આઈએપી દ્વારા શેર કરવામાં આવી છે. ડોક્ટર બસવરાજે કહ્યું હતું કે ડાઉન સિન્ડ્રોમ ધરાવતી વ્યક્તિની ઉંમરમાં પણ હવે વધારો થયો છે. આપણા દેશમાં ટેસ્ટ ઓછા થતા હોવાથી હાલ સંખ્યા ઓછી દેખાય છે, પરંતુ હજારમાં એક બાળકને આ પ્રકારની તકલીફ હોવાની સામે આવે છે. ડોક્ટર અશ્વિની શાહ અને ડોક્ટર રાજીવ રાય ચૌધરીએ કહ્યું હતું કે Surat Paediatrics Association Charitable Trust, કે જે આઈએપીની સુરત બ્રાન્ચ છે, અને Adolescent Health Academy Surat Bubble ફાઉન્ડેશનના સહયોગ દ્વારા આશુતોષ હોસ્પિટલની મદદથી ડાઉન સિન્ડ્રોમના બાળકો માટે મેગા મલ્ટી સ્પેશિયાલિટી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરેક ડોક્ટર દ્વારા બાળકોના વિકાસની તપાસ, થાઇરોઇડ અને અન્ય હોર્મોનની તપાસ, લોહીના રોગોની તપાસ, પેટની તપાસ, કિડનીની તપાસ, હાડકાની, દાંતની તપાસ, આંખની, કાન, નાક અને ગળાની તપાસ અને હૃદયના ઇકોની તપાસ વિનામૂલ્યે કરવામાં આવી હતી.
તો એને આગળ શું કરવું જોઈએ?
ઓકે, આજે અમે અહીંયા જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમને માટે એક મેગા હેલ્થ ચેકઅપ પ્રોગ્રામ રાખ્યો છે, જ્યાં દરેક બાળકોની સુપર સ્પેશિયાલિટી જેને કહીએ, જે વિશેષજ્ઞો છે, જેવા કે pediatric cardiologist, pediatric ophthalmologist, pediatric orthopedic surgeons, pediatric E N T surgeons, એમના દ્વારા એ દરેક ડાઉન સિન્ડ્રોમના બાળકોનું કમ્પ્લીટ હેલ્થ ચેકઅપ થયું છે, જે અમે હવે એમને દર વર્ષે અને વારંવાર આ રીતે ફોલોઅપ કરતા લઈશું અને જે જે પ્રોબ્લેમો એમના દેખાય એમનું નિરાકરણ કરીશું. અને અહીંયા એ ફેમિલીને પણ ફૂલ સપોર્ટ આપવાનો પ્લાન છે અમારો, અને દરેક બાળકોને એક મંચ ઉપર ભેગા કરી અને આ રીતે જેમને જે જે પ્રોબ્લેમ છે એનું નિરાકરણ લાવવાનો પ્લાન છે.
આવા બાળકો માટે શું ખાસ લોકોએ કઈ રીતે આગળ આવવું જોઈએ, કારણ કે નોર્મલ બાળકોની જેમ જોઈએ?
ઓકે, આ બાળકો આપણે જે માનીએ છીએ કે ડાઉન સિન્ડ્રોમના બાળકો એટલે ઘણીવાર સમાજમાં એવું છે કે ભાઈ એ લોકો ઓર્ડિનરી છે કાં તો મંદબુદ્ધિના બાળકો છે. હવે એવું નથી. દરેક બાળકને એમના ફૂલ પોટેન્શિયલ સુધી વિકાસ પામવાનો અધિકાર છે એવું દરેક બાળકોના ડૉક્ટરો હવે માને છે. એટલે આ દરેક બાળકોને પણ ફૂલ સપોર્ટની જરૂર છે અને અમારું ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ એમને માટે આ રીતે જ કામ કરે છે અને આ રીતે જ કામ કરતું રહેશે. અમે વાલીઓમાં આ જાગૃતતા ફેલાવવા માંગીએ છીએ કે તમારું બાળક એ ઓર્ડિનરી નથી, એ લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, એ રીતે વિચારો અને એમને પણ આગળ વધવા માટે જે કંઈ સપોર્ટની જરૂર છે તે બાળકોના ડૉક્ટરો તરફથી તો મળશે જ, પણ વાલીઓ અને સમાજની પણ એમને સપોર્ટ કરવાની જરૂર છે, જેથી એ લોકો પણ ફ્યુચરમાં નોર્મલ લાઈફ જીવી શકે.
પેલું તો બાળકો જે ડાઉન સિન્ડ્રોમના બાળકો છે એમાં ઘણી બધી તકલીફો હોય છે, જેનું ફ્રી નિદાન આજે આપણે કર્યું છે. સાદી ભાષામાં કહીએ તો આ બાળકોમાં ઘણા બધા બાળકો એવા હોય છે જેને અરાઉન્ડ ચાલીસ ટકા બાળકો એવા હોય છે જેને હૃદયની તકલીફ હોય છે. તો અમારા ડૉક્ટર રીતેશ સુખારામવાલા અને સ્નેહલ પટેલ દ્વારા બાળકોનો ફ્રી ઇકો કરી આપવામાં આવ્યો, એટલે એમને ખબર પડશે કે હૃદયમાં તકલીફ છે. સેમ રીતે આ બાળકોમાં હાડકાઓની તકલીફ હોય તો આપણે આશુતોષ હોસ્પિટલના ડૉક્ટર આશિમા અને ડૉક્ટર શ્યામલ પટેલ, એમણે બાળકોનું હાડકાની તપાસ કરી અને આ બાળકોમાં એક જાનલેવા તકલીફ હોય છે જેને એમણે સર્વાઇકલ સ્પાઇન, એટલે કે જે અહીંયા એટલાન્ટો એક્ઝિયલ ડિસ્લોકેશન કહેતા હોય, તો એની તપાસ કરે કે ભાઈ આ છે તો એ લોકોને તકલીફ હોઈ શકે છે. એવી રીતે કાનના ગળાના ડૉક્ટર છે ડૉક્ટર દર્શન ઝવેરી, તો એમણે હિયરિંગ અસેસમેન્ટ કર્યું કે બરાબર સાંભળે છે કે નહીં, અને એમને એડિનોઇડ્સ ગળામાં જે મોટા થતા હોય તો એ લોકોને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા થતો હોય, એટલે કે રાતના ટાઈમમાં શ્વાસ અટકી જતો હોય, તો એની તપાસ કરી છે. જે બાળકોમાં આવી તકલીફ દેખાતી હશે એ બાળકોનું આપણે સ્લીપ સ્ટડી પણ સુરત પીડિયાટ્રિક એસોસિએશન દ્વારા ડૉક્ટરોનો સંપર્ક કરીને ફ્રીમાં કરાવીશું. એની સાથે સાથે દાંતના ડૉક્ટર, આપણે જોઈએ કે આપણા દાંતમાં તકલીફ હોય તો આ બાળકોમાં દાંતની તકલીફ હોય જ છે, તો ડૉક્ટર પાર્થ શાહે દાંતની તપાસ કરી અને જે કંઈ પણ તકલીફ છે એની સારવાર માટે ટોટલ ફ્રી નહીં થઈ શકે, પરંતુ એમણે બતાવ્યું કે આવી આવી વસ્તુ આપણે કરી શકીશું. આ બાળકોમાં જેમ સરે અમારા નેશનલ પ્રેસિડેન્ટ ડૉક્ટર બસવરાજ સરે કીધેલું હતું કે થાઇરોઇડની તકલીફ સૌથી વધારે હોય છે, તો આ બાળકોના થાઇરોઇડના રિપોર્ટ કરવામાં આવ્યા છે. જે બાળકોમાં થાઇરોઇડ ઓછું છે તો એમને એક્સપર્ટ ઓપિનિયનની જરૂર હોય તો ડૉક્ટર પ્રાચી કારિયા શાહ, કે જે બાળકોના એન્ડોક્રાઇનોલોજીસ્ટ ડૉક્ટર છે, એમણે ખાલી થાઇરોઇડની તપાસ નહીં પરંતુ બીજી પણ જે એન્ડોક્રાઇન પ્રોબ્લેમ હોય એ તપાસ કરી અને વિકાસ માટે જણાવ્યું. ડાઉન સિન્ડ્રોમના જે બાળકો છે એ બાળકોમાં આંતરડાઓની પણ ઘણી તકલીફ થતી હોય છે રૂટીન બાળકો કરતાં, તો ડૉક્ટર સાજન અગરવાલ જે બાળકોના પેટના ડૉક્ટર છે એમણે એમની તપાસ કરી અને ડાયટ રિલેટેડ પણ એમને માહિતી આપી છે. આપણામાં આંખની તકલીફ થાય એમ આ બાળકોમાં પણ આંખના નંબર આવવા, ત્રાસી થઈ જવી અથવા જોવામાં તકલીફ થાય એવું થાય તો ડૉક્ટર નીતિન જૈન દ્વારા આંખની તપાસ પણ ફ્રીમાં થશે.
સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ, આ બાળકોમાં એ લોકો જે ડાઉન સિન્ડ્રોમ બાળકો હોય છે એ બાળકોનો ટોન થોડો ઓછો હોય છે નોર્મલ બાળકોના કમ્પેરમાં. તો ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર તરીકે ડૉક્ટર મેઘના કાણાણીએ પેરેન્ટ્સને એજ્યુકેટ કર્યા કે આપણે બાળકોનો ટોન નોર્મલ રાખવા માટે શું કરી શકીએ. એટલે તમે જુઓ તો આટલા બધા એક્સપર્ટ ડૉક્ટર્સની ટીમ દ્વારા આ બાળકોનું ખાલી નિદાન નથી થયું, પરંતુ પેરેન્ટ્સને સપોર્ટ પણ આપવામાં આવ્યો છે. સો સુરત પીડિયાટ્રિક એસોસિએશન, કે જે ઇન્ડિયન એકેડમી ઓફ પીડિયાટ્રિક્સનો પાર્ટ છે, એણે આઈએપી કી બાત કમ્યુનિટી કે સાથ પ્રોજેક્ટ અંતર્ગત આ વખતે ડાઉન સિન્ડ્રોમ બચ્ચાઓની આટલી હેલ્પ કરી છે.